માતૃભાષાનું ગૌરવને લઈને ગુજરાતી સિગ્નેચરનું અભિયાન. દિલીપભાઈ દેશમુખે કહ્યું, માતૃભાષાનું ગૌરવ દરેક ગુજરાતીને હોવું જોઈએ. દિયોદરથી દિલીપભાઈ દેશમુખ દાદાનું નવું અભિયાન. સમગ્ર ગુજરાતીઓએ bank, Aadhaar card, passport, visa ડોક્યુમેન્ટમાં સિગ્નેચર ગુજરાતીમાં કરવાનું ગૌરવ લેવા જોઈએ. તો અલ્પેશ ઠાકોરે કહ્યું, યુવાનો વ્યસનથી દૂર રહે અને શિક્ષણ તરફ આગળ વધે, સમાજ સુધારા માટે ઉપયોગી થાય. બનાસકાંઠા જિલ્લાના દિયોદર ખાતે ખાનગી પેટ્રોલ પંપના ઉદ્ઘાટન પ્રસંગે સમગ્ર દેશમાં અંગદાન મહાદાનનું અનોખું અભિયાન ચલાવનાર અને લોકોને ડોનેટ ઓર્ગન કરવાની પ્રેરણાથી અનેક લોકોને નવું જીવન પ્રદાન થયું છે. લાખો લોકોના પ્રેરણાદાયી એવા દિલીપ દાદા દેશમુખ કે જેઓ સમગ્ર દેશમાં અંગદાન મહાદાનના અભિયાનની મુહિમ ચલાવી છે, કે જેઓ દ્વારા આજે એક બીજું પણ અભિયાનની શરૂઆત દિયોદરથી કરવામાં આવી છે. દિયોદર ખાતે ખાનગી પેટ્રોલિયમના ઉદ્ઘાટન પ્રસંગે જાહેર મંચ પરથી તેમના સંબોધન દરમિયાન જણાવ્યું હતું કે આપણો દેશ આઝાદ થયાના 75 વર્ષ પૂર્ણ થયા, જ્યાં સૌ આઝાદીના અમૃત મહોત્સવ કાળ મનાવી રહ્યા છે, છતાં આપણે સૌ અંગ્રેજોની ગુલામી કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. અંગ્રેજોએ છોડેલી છાપને કારણે આપણે દરેક જગ્યા પર અંગ્રેજી ભાષાનો ઉપયોગ કરી આપણે ગુજરાતી માતૃભાષાને ભૂલી રહ્યા છીએ. આપણે ગુજરાતી હોવાને લઈને ગુજરાતી માતૃભાષાને પ્રેમ કરવો જોઈએ, તેને આપણી ભાષા પ્રત્યે ગૌરવ હોવો જોઈએ. તેવા આશ્રય સાથે દિલીપભાઈ દેશમુખ દાદા દ્વારા કોઈપણ ડોક્યુમેન્ટમાં ગુજરાતી ભાષામાં સહી કરવી જોઈએ કે જે અભિયાન થકી દરેક ડોક્યુમેન્ટ, બેંક ખાતામાં, આધાર કાર્ડ, પાસપોર્ટ, વિઝા ડોક્યુમેન્ટમાં ગુજરાતીમાં સિગ્નેચર કરવી જોઈએ કે જેનો આપણે ગુજરાતી ભાષા, માતૃપ્રેમ અને ગુજરાતી હોવાનો ગર્વ લેવો જોઈએ. આપણે આજથી તમામ વ્યવહારોમાં ગુજરાતી સહીથી કરવો જોઈએ કે જે બીજા લોકોને પણ પ્રેરણા આપી શકે. દિલીપભાઈ દેશમુખ દાદા દ્વારા લોકોએ માર્ગ અકસ્માતની ઘટનાઓમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, તેને લઈને તેઓએ જણાવ્યું હતું કે ડ્રાઇવિંગ કરતી વખતે હેલ્મેટ અને સીટ બેલ્ટનો ઉપયોગથી કાગડા કૂતરાના મોતે નહીં મરીએ તેવી સલાહ આપવામાં આવી હતી.
ગુજરાતીમાં અથવા ભારતીય ભાષામાં હસ્તાક્ષર કરવું જોઈએ એવું 15 ઓગસ્ટના દિવસે મેં મોદી સાહેબનું ભાષણ સાંભળ્યું એમણે એવું કહ્યું કે આવતા 25 વર્ષ આપણા દેશનો અમૃતકાલ છે. આઝાદીના 75 વર્ષ થયા પછી પણ અનેક લોકો અંગ્રેજીમાં સહી કરે છે. બાકી દેશમાં જે કંઈ સુધારા લાવવાના હોય એના માટે બજેટ જોઈએ, મંજૂરી જોઈએ, પણ આ એક એવું કામ છે કે જેના માટે કોઈના મંજૂરીની આવશ્યકતા નહીં, બજેટની આવશ્યકતા નહીં. આપણે કેમ નહીં આપણા માતૃભાષામાં, આપણી ભારતીય ભાષામાં સહી કરીએ? ઘણા લોકો અંગ્રેજીમાં સહી કરે છે. ભારતમાં એવો કોઈ નિયમ નથી કે તમે કઈ ભાષામાં સહી કરો. તમારો હસ્તાક્ષર એ તમારો હસ્તાક્ષર છે અને ગુજરાતીમાં જો તમે સહી કરશો તો આ એક પ્રકારની માનસિક ગુલામી છે. આઝાદીના 75 વર્ષ પછી આપણે અકારણ અંગ્રેજીમાં સહી કરીએ છીએ અને અંગ્રેજીયત અને અંગ્રેજી એ આપણા ઉપર જે છવાયેલી છે એને જડમૂળમાંથી કાઢવી હોય તો આપણને વારે ઘડી જે સહી કરવી પડે છે એ સહી જો આપણે આપણી માતૃભાષામાં કરીએ તો એક એનો શુભારંભ થઈ શકે અને આપણી માનસિકતા જે છે એ સંપૂર્ણ સ્વદેશી હોવી જોઈએ, ભારતીય હોવી જોઈએ, એ મહત્ત્વનું છે.
ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે ખાનગી પેટ્રોલિયમના ઉદ્ઘાટન પ્રસંગે લોકોને દારૂના વ્યસનોથી દૂર રહીને સમાજમાં ખોટા રિવાજોથી દૂર રહી વેપાર, રોજગાર અને સારી ખેતી કરી સમાજમાં સુંદર જીવન જીવી શકાય છે. ઠાકોર સમાજના ધર્મગુરુ સંત શ્રી સદારામ આશ્રમના સંત શ્રી દાસબાપુ દ્વારા સમાજના સર્વ લોકોને આરસી વચન પાઠવ્યા હતા.
કોઈ યુવાન ધંધામાં પદાર્પણ કરતો હોય અને એના થકી સારો ધંધો રોજગાર કરે એમના માટે આવેલ છે.
હલો, મંડપવાળા ભાઈ તરત રસોડામાં પહોંચે. મંડપવાળા ભાઈ તરત જ રસોડામાં પહોંચે.
સાહેબ, આપણે એક મહત્વની વાત કરી શિક્ષણ અને વ્યસનની વાત કરી, શું કહેશો?
આવેલ મહેમાનોને પણ નમ્ર વિનંતી છે કે જમીને જજો
ના ના ભાઈ,
જો કોઈ પણ સમાજ, કોઈ પણ પરિવારે આગળ આવવું હોય તો બધીમાંથી મુક્ત થવું પડે અને આવનારી પેઢીને શિક્ષણ આપવું પડે, ધંધા રોજગારની દિશા પકડવી પડે.
બધા, ખાસ જમીને જજો બધા મહેમાનો.
એટલે આવા જે કોઈ સારા શુભારંભ કોઈ કાર્ય કરતા હોય છોકરી, ત્યારે શુભકામના પાઠવવા માટે હંમેશા હું જતો હોઉં છું.
સાહેબ, તમે સૌથી પ્રથમ દારૂનું અભિયાન ચલાવ્યું, ખૂબ સારી બાબત છે. આખા ગુજરાતમાં ખૂબ સારો સંદેશ ગયો. સાહેબ, આજે કોઈ ગામ બાકી નથી કે જ્યાં દારૂના અડ્ડા ના ચાલતા હોય.
જો આપને હજી કહું કે અડ્ડા એ વખતે ચાલતા હતા, પહેલાંય ચાલતા હતા. મારું કામ છે એક દિશા આપવાનું, મારું કામ છે એક વિચારધારા ઊભી કરવાનું. ઝેર ગમે એટલું વેચાતું તો આપણે થોડું લેવા જઈએ છીએ. એમ લોકો વ્યસનથી દૂર રહે, પોતાના પરિવારની ચિંતા હોય, પોતાના બાળકોની ચિંતા હોય, કુટુંબ કબીલાની ચિંતા હોય, પોતાના શરીરની ચિંતા હોય, પોતાની પ્રતિષ્ઠાની ચિંતા હોય તો એ વ્યસન નહીં કરે. મેં હંમેશા વાત કરી કે કોઈ પણ વ્યક્તિ આગળ આવવું હોય તો વ્યસનો તો છોડવા જ પડે.
સોમાલાલ ઉપાધ્યાય, ભદ્રસિંહ રાઠોડ, દિયોદર ફેક કેન્દ્ર શાળા 2 અહીં સ્ટેજ પાસે આવશે.
ગમે તેવો સુખી
તેમજ
માણસ હોય પણ જો વ્યસન કરતો હશે તો દરિદ્રતા આવવાની છે. હું હજુ બધાને વિનંતી કરું છું કે નશાથી મુક્ત રહો, દૂર રહો. તમારી પેઢી, તમારા બાળકોને સુખી કરવા માટે દારૂથી દૂર રહો અને એમને સારું શિક્ષણ આપો. આ બે વસ્તુ હશે તો તમને સુખી થતાં કોઈ નહીં રોકી શકે.
સાહેબ, ઠાકોર સમાજના યુવાનોને તો આપણે એક સારો રસ્તો બતાવ્યો, સારા માર્ગે દોર્યા છે.
આ વિચારધારા ફક્ત એક ઠાકોર સમાજ માટેની નથી.
બીજા સમાજ
આ વિચારધારા સર્વ સમાજ માટેની છે. એ પંથ, એ સંપ્રદાયોનો પણ અભ્યાસ કરવો પડે. સ્વામિનારાયણ સંપ્રદાયનો અભ્યાસ કરો, સ્વામિનારાયણ સંપ્રદાયમાં માનતા હોય, જૈન સંપ્રદાયમાં માનતા હોય, આહારના વિકાર બતાવતા હોય, ત્યાં વ્યસન મુક્તિની વાત કરતા હોય, તો એમાં ઈમાનદારીથી માનનારો વર્ગ એ સુખી જશે. કારણ કે ત્યાં વ્યસનોથી દૂર રહેવાની વાત છે, ત્યાં ધર્મનું સાચું આચરણ કરવાની વાત છે. એમ તમામ સમાજના યુવાનોને કહું છું કે સુખી થવું હોય, આગળ આવવું હોય, પોતાના મા બાપનું નામ રોશન કરવું હોય, તમારે પોતે સમૃદ્ધ થવું હોય, તો દરેક, મારા તો દરેક ગુજરાતીઓની વાત કરું છું, દરેક ભારતીયની વાત કરું છું, દારૂના નશાથી દૂર રહો, વ્યસનોથી દૂર રહો, પાન બીડી મસાલાથી દૂર રહો. આનાથી દૂર રહેશો તો તમારે સમૃદ્ધિ પણ મળશે, પ્રતિષ્ઠા પણ મળશે અને સાચી દિશામાં કામ પણ કરી શકશો.
આ સાથે જ અલ્પેશ ઠાકોર દ્વારા પણ આવનારી યુવા પેઢી શિક્ષણ તરફ આગળ વધે અને વ્યસન મુક્ત બને તેના માટેનો સંદેશ આપ્યો હતો અને કહ્યું હતું કે જે વિધવા બહેનો દેશી દારૂ બનાવીને બીજી બહેનોને વિધવા બનાવવાનું કામ કરે છે તેમના માટે પણ અલ્પેશ ઠાકોરે કહ્યું હતું કે જે લોકો દારૂના રવાડે ચડેલા છે તેમના જીવનમાં કોઈ નૂર નહીં હોય અને જીવનનો કોઈ ધ્યેય નહીં હોય, માટે જીવનમાં આગળ વધવું હશે તો વ્યસનથી દૂર થવું પડશે, શિક્ષણ તરફ આગળ વધવું પડશે.
દેશી દારૂના કારણે જે વિધવા થઈ છે એ જ વિધવા બીજા ઘરમાં વિધવા કરવા માટે દેશી દારૂના અડ્ડા ચલાવતી હોય તેવી બહેનોને કહું છું, જે દૂષણે તારું પરિવાર બરબાદ કર્યું છે બીજાનું પરિવાર બરબાદ ના કર. જે લોકો નશો કરે છે, જે લોકોને આ દારૂનો વેપાર કરે છે, એવા લોકોનું ઘર જોઈ આવજો. ના કંઈ ત્યાં નૂર હશે, ના કોઈ પ્રતિષ્ઠા હશે, ના પૈસો હશે. ક્ષણિક પેલું શું કહેવાય છે, ટૂંકા રસ્તે પૈસા કમાવા માટે જે લોકો આવો ઝેરનો વેપલો કરે છે એવા લોકોને કહું, કુદરતથી ડરો. આવો વેપલો કરીને તમે ક્યારેય સુખી નહીં થાઓ.